મુરલીધર, જય દ્વારકાધીશ. શું કહે છે ફેમિલી મિત્રો? તો આજે આપણે સર આવી ગયા ગામમાં, ગામમાં આવી ગયા તો જો આપણા માટે આજ બને છે રીંગણાનું ભરથું, દેશી ભાષામાં ઓરો. તો જુઓ, જોડાયેલ રહેજો મિત્રો. ડુંગળીની કુશ, ટમેટાનું કટિંગ, સાથે લસણવાળી ચટણીની પણ તૈયાર થઈ ગઈ. મિત્રો, આવી જાઓ હવે શુદ્ધ દેશી ગામડાના સાદા બપોરા, જુવાર બાજરીના રોટલા, રીંગણાનું ભરથું એટલે ગામડાની ભાષામાં ઓરો, રીંગણાનો ઓરો, ને તેમની સાથે મસ્ત મજાનું દહીં ને સાથે મૂરો ને ટમેટા, મરચાં, કોબીનો સંભારો. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો આવી જાઓ દેશી ગામડાના સાદા બપોરા કરવા દાયરાના.